અરવલ્લી જિલ્લાના મોડાસા મામલતદાર કચેરી ખાતે આજે બીજા દિવસે પણ ઈ કેવાયસી માટે વિદ્યાર્થીઓની લાંબી લાઈનો લાગી સતત બીજા દિવસે સરકારી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ સહિત લોકોની મોટા પ્રમાણમાં ભીડ જોવા મળી છેલ્લા ઘણા સમયથી રેશન કાર્ડમાં કેવાયસી માટે ભારે ભીડ હોય છે સેવાસેતુ કાર્યક્રમો વચ્ચે મામલતદાર કચેરી ખાતે ઘસારો પણ જોવા મળી રહ્યો છે મોટા પ્રમાણમાં રેશન કાર્ડોની અંદર ઈ કેવાયસી બાળકોના ન થયા હોવાના કારણે હાલ શિષ્યવૃત્તિ અટકાઈ જવાની પરિસ્થિતિ ઊભી થતાં તાત્કાલિક ધોરણે બાળકોને ઈ કેવાયસી કરવા જરૂરત બન્યા છે રિપોર્ટર હિતેન્દ્ર પટેલ અરવલ્લી વાત્સલ્યમ સમાચાર જલ્દી જલ્દી મારું નામ પટેલ દિનેશ કુમાર અમનલાલ મારા શાળા નંબર બે બાળકો કે શિષ્યવૃત્તિ દરખાસ્ત બનાવવા માટે ઈ કેવાયસી ફરજિયાત થતો અમે કાલે પણ ઈ કેવાયસી કરાવવા માટે બાળકો લઈને આવ્યા હતા પણ કાલે સર્વર ડાઉન ડાઉં એટલે બે કલાક અમે રૂકાયા હતા પણ થયું નતું એટલે આજે હું ફરીથી બાળકોને લઈને આવ્યો સર આ કેવાયસી શું કામ કરવામાં આવે છે અને શિષ્યવૃત્તિની દરખાસ્ત બનાવવા માટે ફરજીયાત કર્યું આ સામે અને કેટલા સમયમાં આ કરી દેવાનું હોય છે વિશેષી વૃત્તિ ફોર્મ ભરવા માટે ફોર્મ ભરવા માટે જેમ પણ એમ ઝડપ છે અમારે દરખાસ્ત બનાવી દેવાની હોય તો ઈ કેવાયસી થાય તો જ એમ દરખાસ્ત બને એટલે કરાવી દેવું પડે અમારે કાલે પણ આયા હતા કાલે કેટલા વાગે સમય આયા હતા અને કેટલા વાગે કરી ગયા હતા કાલે 12 વાગે આયા હતા અમે અને બે કલાક રોકાયા હતા પણ કાલે સર્વરનો પ્રોબ્લેમ હતો એટલે એક પણ બાળકનું થયું નતું અને અમે જાતે પણ મોબાઈલમાં એકથી અમે પ્રયત્ન કરીએ કેવાયસી કરવા તો કાલે બે બાળકોનું કરી હતું અમે જાતે તંત્રની બલિહારી જુઓ આજે સમગ્ર ગુજરાતના સમગ્ર ભારત દેશ સરકારની વિવિધ યોજનાઓમાં આંટી ગુટીમાં એટલું હેરાન થઈ રહ્યું છે આપ જોઈ રહ્યા છો મોડાસા મામલતદાર કચેરી ખાતે નાના નાના ભૂલકાઓને રેશનિંગ કાર્ડ લિંક કરવા માટે ઇ કેવાયસી કરવા માટેના કારણો આપી અને અહીંયા બેસાડવામાં આવ્યા છે નાના બાળકો જેને હજી દુનિયાદારીનું ભાન નથી સ્કૂલમાં ભણે છે ફક્ત ને ફક્ત સ્કોલરશીપ માટે રેશનિંગ કાર્ડ ઈ કેવાયસી કરેલું હોય તો જ સ્કોલરશીપ આપીએ આવા તૂત ચલાવીને બાળકોને બેસાડ્યા છે બે દિવસથી આવે છે એમનું કોઈ ઠેકાણું નથી અને આપ અંદર જઈને જુઓ કે જ્યાં આમ નાગરિકોને પણ એટલી બધી તકલીફો પડે છે એ ઓફિસમાં શ્વાસ લેવામાં તકલીફ પડે એવું છે નથી કોઈ વ્યવસ્થા બેસવાની લોકો હેરાન થાય છે નાના નાના ભૂલકાઓને લઈ જે રૂટીન કામ તો થતું જ હોય એ સિવાય પણ રેશનિંગ કાર્ડ ઇ કેવાયસીનું નવું તૂથ જે ચલાવ્યું છે એમાં લોકો હેરાન થઈ રહ્યા છે હું સરકારને એક ચીમકી આપવા માગું છું કે આ જ રીતે લોકોને હેરાન કરવાનું બંધ કરો અને આજે સ્કોલરશીપના નામે કે અનાજનો પુરવઠો નહીં મળવાનો હોય લોકો બિચારા સતત સ્ટ્રેસમાં રહે છે જો આનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો આવનાર સમયમાં અમે સમગ્ર નાગરિકો અને કોંગ્રેસ પક્ષ સાથે હું આનો આંદોલન પણ કરવાનો છું અને સરકારે સમજી જવાની જરૂર છે આ લોકો રોડ ઉપર આવી જશે અને તમને પાઠ ભણાવશે એ પહેલાં સુધરી જાઓ કેવું સાથે મુલાકાત મામલતદાર સાહેબ ને પણ મળ્યો એમને કીધું કે નાના બાળકો ગઈકાલે આવ્યા હતા બે કલાક બેઠા પણ સર્વર ડાઉન હતું આજે એમના સામેથી બોલાયા છે એમને નાના બાળકોને આ રીતે તમે હેરાન કરશો એના કરતાં તો એવી કોઈ વ્યવસ્થા કરો કે ગામમાં સ્કૂલમાં જાય આપણો કોઈ કર્મચારી જાય કોઈ એજન્સીઓને તમે રાખતા હોવ છો નોર્મલ કેસમાં તો એવી એજન્સીનો મોકલીને સ્કૂલમાં ઈ કેવાયસી કરાવડાવો કોઈ સ્ટાફનું રોકો આ રીતે હેરાન ના કરો ક્યાંક અણ બનાવ બને અત્યારે સેવા સેતુનો કાર્યક્રમ ચાલે છે દરેક જગ્યાએ આ સેવા સેતુનો કાર્યક્રમ થતો હોય છે વિદ્યાર્થીઓને આવા કેમ લાભ મળતો નથી સાચી વાત છે સેવા સેતુનો કાર્યક્રમ તમે એક જે તૂત ચલાવો છો કે સેવા સેતુમાં આટલા બધા કામ થયા લોકો અને નાગરિકોને પડતી હાડમારી અમે ઓછી કરી દીધી તો ત્યાં આવા કાર્યક્રમો કરો અહીંયા સેના માટે બોલાવો છો આજે નાના બાળકો મામલતદાર ઓફિસમાં જે રૂટીન જે અહીંના અરજદારો છે એ તો હોય જેમની સાથે નાના બાળકોને પણ બાળકોને ભીખી ના નાખો એમને જીવન જીવવાનું બાકી